બુદ્ધિ પરની વાત પણ છે ને. ભગવાન રામને અહિરાવણ પાતાળમાં લઈ ગયો અને નાગ પાસ બાંધીને, અને હનુમાનજી ગરુડની મદદથી એને રામને મુક્ત કર્યા. પણ રામના પરમ ભક્તને એટલે બહુ દુઃખ થયું, એટલે વિધાતાને ઘીરે ગયા અને વિધાતાને કીધું કે મારા રામના આવા કેમ લેખ લેખ લખ્યા તમે? કેમ લેખ લખાય તમારાથી આવા? અને આપણી ગામડાની ભાષામાં કહીને, મને જેને વાત કરી તો ગામડાનો માણસ હતો ખીમભાઈ, આપણા ખોરદર વાળા, ઠોઠ બૂટ કરી દીધી એક વિધાતાને, આવા લેખ કેમ લખાય? તઈ વિધાતા કીધું એ વાત તો તમારી સાચી, પણ તમે મને ઠોઠ બૂટ કરો એ લેખ કોણે લખ્યા એ તો કયો એમ. એની ઉપરની જે વાતની વાત છે ને, સ્વર્ગ નરક તો એ બુદ્ધિની વાત છે ભાઈ આપણી, પણ એની આગળ બાપુ બહુ સરસ વાત કરી, બહુ સરસ. અતિ શક્તિશાળી માણસ હોય અને બીજાને ક્ષમા કરી દે ને એ ન્યા જાય, ઉપર જાય છે. થકાત વાળો માણસ, અતિ શક્તિશાળી માણસ ક્ષમા કરી દે ને એ ન્યા જાય. અને બીજો કોણ જાય? એક પણ ઘરમાં ખાવાનો દાણો ન હોય અને દાતાર હોય ને એ ન્યા જાય સાહેબ. એનો આપણી પાસે દાખલો ખરો હો, રહીમ ખાન ખાન. મેં આજ બાપુને કીધું, મેં બાપુ આ બરાબર ને? તો હા, રહીમ ખાન ખાન દાન દેતા ને આમ નીચું જોઈને દાન આપતા. કોકે પૂછ્યું, નવાબ એસે કહાં શીખે? રહીમ ખાન ખાન મુસ્લિમ હતા, કૃષ્ણ ભક્ત હતા સાહેબ. હા, એ આમ નીચું જોઈને દાન આપે. તો કોઈ કીધું, નવાબ એસે કહાં શીખે એસી દેની દેન? આવું દાન દેતા તમે ક્યાંથી શીખ્યા છો? કે જ્યુ જ્યુ કર ઊંચા કરે ત્યુ ત્યુ નીચા નૈન. નીચું જોઈને શું કામ દાન આપો છો બાપ? તમે ગરીબોના માળવા છો, તમે તો નોંધારાના આધાર છો, છાતી કાઢીને દાન દ્યો ને. રહીમનો જવાબ સાંભળજો કે દેનહાર કોઈ ઓર હૈ, હાય હાય હાય, દેનહાર કોઈ ઓર હૈ, ભેજત વો દિન રેન, લોક ભરમ હમ પે ધરે ત્યુ ત્યુ નીચા ને. દેવા વાળો દીનો નાથ છે, પણ લોકો મારે આમે આંગળી ચીંધે છે ને કે આ દાતાર છે, એની મને શરમ ચડે છે ને એટલે નીચે જોઈને દાન આપું છું.
તમારા દુનિયાના ઇતિહાસ તપાસવાની છૂટ છે મિત્રો. આવો દાખલો જો ક્યાંય મળે તો તમને. અને દાન દઈ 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 અને પોતે ગરીબ થઈ ગયો એ માણસ રહીમ. હા, પછી શું થયું? ખાવા કાંઈ ન મરે, પછી પોતે માગવા જાય. ઓહો, આ વાત હું જ્યારે જ્યારે કરું મને ગમે. દાન દેનારો માણા જેની દાન લેવા જાય. સાહેબ, મને કવિતા યાદ આવે છે કે નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું. ઓહો, નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું. છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, એણે જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. દાન દેવા જાવું બહુ અઘરું, લેવા જાવું બહુ અઘરું. નીકળ્યો સાહેબ ઘીરેથી. હવે સાંભળજો, એ માગવા રહીમ નીકળ્યા ને તો રહીમને માગવા વાંહે બીજું ટોળું નીકળ્યું છે. આમ રહીમ હાલ્યા જાય ખબર નહીં, વાહે ગરીબોનું ટોળું હાલ્યું આવે. રહીમે કંઈક વાહે જોયું ને તો બધા માગવા આવતા હતા. અને રહીમના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, સાહેબ સાંભળજો, આ આપણા ભારતનો પરિચય છે. શું કીધું ખબર? હવે તો રહીમ દરદર ફીરે કર માધુરી ખાય. ઓહો, હું હવે ઘીરે ઘીરે માગવા જાઉં છું. રહીમ દરદર ફીરે કર માધુરી ખાય, યારો યારી છોડ દો ઓ રહીમ અબ નાય. તમે જે ધારો છો એ રહીમ હવે હું નથી, હું તો માગીને ખાનારો રહીમ છું. અને સાહેબ માગણમાંથી એક માણસ બોલ્યો, રહીમ દાતા દુબળો તો યાચવા જો. હા હા, ભાગ્યો તો એ ભરૂચ કહીએ ને આપણે, ખોરું ઘી હોય ને દિવેલમાંથી ન જાય. રહીમ દાતા દુબળો એક માગણ કે છે તો યાચવા જો. શું કામ? સરિતા જળ સૂકો ભયો પણ કૂવો ખોદાવે લોગો, ઈ વિરડામાં પાણી આવે ક્યાં? આવો આ દાતા હે. અને લોભિયા એટલે કહેવાનો અર્થ એવો દાતા રે કે ન્યા જાય અને શક્તિશાળી હોવા છતાં ક્ષમા કરી દે એવો એની ઉપર બેસે. પણ લોભ છે ને, આપણે કે પાપનું મૂળ છે લોભ. લોભ છે, ગજબ લોભિયા માણસો. લોભિયાની પરાકાષ્ઠાનો એક દાખલો દઈ દઉં. એક લોભિયાના ઘરમાં આગ લાગીને એને બંબાવાળાને મિસ કોલ કર્યો. બોલો, ઘર હળગતું તું અને મિસ કોલ કરીને બેઠો. આનાથી લોભીઓ હોય તો મને કયો લ્યો કોઈ. એક લોભીઓ ઘીરે આવ્યો ને તેની પત્નીને કે જમવાની કેટલી વાર છે? તો કે અડધી કલાકની વાર છે. ટાઈમ પાસ કરવા અગાસી ઉપર ચડ્યો. બોલો, તે પતંગની સિઝન, છોકરા પતંગ ઉડાડે, હારા મારી પતંગ કાપી કોઈએ અને પોતાના અગાસી પાસેથી પતંગ નીકળી. લોભિયો જીવને તે પારે ચડીને પકડવા ગયો ને લથડ્યો ને પીડ્યો હેઠો. ભાઈઓ પડ્યો તો ખરો, પણ રોહડાની બારીએથી કેતો ગયો, એક જણાનું ઓછું રાંધજે. હે તો કે હું જાઉં. અને ઝીણા હાથે કીધું છે, જાઓ બોરિયા આવે જાઓ. ઝીણા ઝીણા હાથે હોથા કાઢ નાખે ને. લોભની પરાકાષ્ઠા, લોભિયા માણસોની વાત છે સાહેબ. પણ મારો કહેવાનો અર્થ, એટલે કીધું સો રૂપિયા ઉછે ના છે. બોલો તો દાતાર માણા હતો, લઈ જાઓ. એમ કરો પચાસ રૂપિયા લઈ જાઓ, પચાસ પછી લઈ જાઓ તો તમારી જેવી ઈચ્છા, ગણતરી તમારી. પચાસ રૂપિયા લઈને વયો ગયો. વરદી સુધી નો દેવાયો. એક વરદી પછી ઓલા ઘરધણી કીધું કે તમે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગયા તો દઈ જાઓ. ઓલો કે એમ તો મારા નથી તમારી પાસે પચાસ રૂપિયા પડ્યા, હું હો લેવા આવ્યો તો ને પચાસ રાખી ગયો તો લઈ ગયો તો પચાસ હામ હામાં વળી ગયા. હા હા, આના ઇતિહાસ રે આવા લોભિયાના. એક જણ જેલમાં કેદીને કાગળ લખ્યો, બોલો કે મેં મેં એવું સાંભળ્યું છે કે જેલમાં ઝીણી ઝીણી કામગીરી કરીને તું કમાશો, ઝીણી હા કમાશો, તમારા લેના કરતા રૂપિયા દઈ દે. એટલે જવાબ હામો લખ્યો કે જેલમાં ઉઘરાણીના કાગળ લખવાની હો, બીજા કેદીઓ પા અમારી આબરૂ હું એમ જેલમાં પછી આબરૂ હો. એમાં જેલર આવ્યા એને મળવા કે બધાને હગાવાલા મળવા આવે, ટિફિન દેવા આવે, ને તમને કેમ કોઈ મળવા નથી આવતું? હગાવાલા કુટુંબ છે કે હવે બાદરિયું બાલ્યું? બોલો કે ના, કુટુંબ તો બહુ મોટું ટાકલા જેવું કુટુંબ છે. એમ તો કા કેમ કોઈ મળવા આવતું નથી, કોઈ ટિફિન દેવા આવતું નથી? તો કે બધા આયા જ છે, બહાર હોય તો આવે ને. સાહેબ અમે સમૂહમાં આવ્યા છીએ, જાત્રામાં જાય એમ આવ્યા છે. આ આ સાબરમતી જેલમાં અમારો અઢાર ઓગણીસ વર્ષ પહેલા પ્રોગ્રામ હતો. પ્રાણભાઈ ને દિવાળીબેન લાખાભાઈ ગયા હતા સદવિચાર પરિવાર તરફથી. એમાં પ્રોગ્રામ પૂરો થયો ને પછી અમે એક કેદી આવ્યા મારી પાસે આવીને કે મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં બહુ મજા આવી હો, તમારે જે જો અહીંયા હારે હોય ને તો ક્યાં ટાઈમ વયો જાય એ ખબર ન પડે. એ તો મેં કીધું એવું કરશું તો આવશું, પણ હવે અટાણે તો જવા દે. મિત્રો, મારે તમને એક જ ટકોર કરવી છે કે આ હાસ્યરસ છે, જેટલી વાર હું બોલું એટલી વાર તમને સાંભળવાની મજા આવે, પણ મારે એક પ્રસંગ કેવો છે એ સાંભળજો. માં તો માં છે સાહેબ, માના સંસ્કારની શું વાત કરવી. ખેર બીજા ધોરણમાં આપણે વાત કરશું, પણ માના સંસ્કાર કેવા હોય એ હમીરભાઈ પૂંજાલાલ બળવા સાહેબ આપણા, આ જાહેરમાં એનું નામ લઈને કહું છું કારણ કે બનેલી હકીકત છે. બળવા સાહેબ મારા મિત્ર પૂંજાલાલ સાહેબ મને કે મારા મા જેદી બીમાર હતા ને સાહેબ સાંભળજો, બધા કાન ખોલીને સાંભળે, નાંદરખીની આ વાત છે. બીમાર હતા, છેલ્લી સ્થિતિ, પાણીની હું આમ પાવ ને તો ગળે ન ઉતરે, પાણી પાછું આવે. બોલે હાલમાં પાણી ન ઉતરે. મેં પૂછ્યું, માં ગળામાં દુખે છે માં? ક્યાંય ક્યાંય ફોડકી થઈ, ક્યાંય છોલાણું માં? પાણી કેમ ગળે ન ઉતરું, અટકે કેમ માં? અને સાહેબ શું એ બાઈ જવાબ આપ્યો છે. આ સોરઠની સંસ્કૃતિની તાકાત છે. આ કોઈનો ઇજારો નથી હરદેવભાઈ. આ નાંદરખીની પૂજાલાલ બળવાના માં બોલાય બોલે છે, ના બેટા દુખતું નથી, કાંઈ છોલાણું નથી, કોઈ એવી ફોડકી નથી, માં તો પાણી કેમ અટકે છે? બેટા તને ખબર ન હોય, તું નાનો હતો, આપણી ત્યાં દુબર પણ હોય, કોક વાર મજૂરી મળે, કોક વાર ન મળે. એમાં કોક વાર મજૂરી ન મળી હોય, ઘરમાં કાંઈ ન હોય, મહેમાન આવ્યા હોય, મહેમાન આવે ને પછી આપણે એને તાણ કરી હોય પૂજા, પણ સાચી તાણ ન કરી હોય ને એટલું પાણી અટકે છે ગળામાં.